અજય છે અને મારું ગામ, મારા માતા પિતાનું, મારા ભાઈ બહેનનું, મારું ઘરવાળીનું, મારા તો બધા મજામાં થશો. તો તમારા બધા મિત્રોનું આ બજરંગ ગુજરાતી વિલોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મિત્રો. તો આપણે જણાવ્યું હતું કે હું મારો ફર્સ્ટ બ્લોગ છે મિત્રો, એમાં હું મારો પરિચય પૂર્વ પરિવારનો, મારા ગામનો, તાલુકો, જિલ્લો બધું બતાવવાનું છું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહીજો એન્ડ સુધી. તો મિત્રો આપણે અત્યારે આ બ્લોગ ચાલુ કરવાની મજા આવશે તમને, બન્યા રહીજો એન્ડ સુધી. તો આ બ્લોગની શરૂઆત કરીએ મિત્રો, કારણ કે મારું પહેલાં મારો પરિચય આપી દઉં. મારું ફર્સ્ટ નામ છે વાઘેલા અજય કે મિત્રો, પાપાનું નામ તો ન કહી શકાય પણ કે માથે આવે છે મિત્રો. અને મારી ઉંમર કમસે કમ અઠ્ઠાવીસ ઓગણત્રીસ વર્ષ હશે, અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષ મિત્રો. અને હું ખેતી કરું છું. મારા ખેતીના દરેક વિડીયો તમે જોતા જ હશો મિત્રો. શોર્ટ્સ વિડીયો પણ આવે છે અને બીજા પણ વિડીયો આવે છે, એમાં હું ઝાઝો તો હું શોર્ટ્સ વિડીયોમાં વધારે આમાં અપલોડ કરું છું મિત્રો. એટલે આપણું ઝાઝું કામ તો ખેતીનું જ છે મિત્રો. તો આપણે અત્યારે ભાગ્યા રાખીએ છીએ મિત્રો, એટલે એના ઝાઝા વિડીયો આવશે. પણ મારું નામ તો મૂળ અજય છે અને મારું ગામ પાણિયા છે. પાણિયા, તાલુકો જિલ્લો અમરેલી મિત્રો. અમરેલીનું નામ સાંભળ્યું છે ગુજરાતમાં. આપણે ઇન્ડિયન છીએ મિત્રો, આપણે ગુજરાતી છીએ. તો મિત્રો આપણે ઘણાય કામ કરીએ છીએ મિત્રો. કપાસ વીણવાનું, કપાસમાં હાથી હાંકવાનું, દવાનો છંટકાવ કરવાનો, દવા છાંટવાનું અને અન્ય કોઈ ગમે કામ હોય ને મિત્રો, ખેતીને લગતા તમામ આપણે કામ કરીએ છીએ મિત્રો. કેમ કે આપણે કામ તો આપણી જન્મમાં કે આપણા લોહીમાં હોય છે મિત્રો. કામ કરીને ખાવું એ આપણે અન્નદાતા કહેવાય વાલા. એટલે આપણે ખેતીનું કામ કરીએ છીએ મિત્રો. અને આપણે આ બહુ ગરીબ પરિવારમાંથી બિલોંગ કરું છું મિત્રો. ખૂબ દુબળી પરિસ્થિતિ છે અમારી, કહી તો ન શકાય, પણ આપણે મજૂરી કરીએ છીએ મિત્રો. અને મારા પરિવારમાં મારા મમ્મી પપ્પા છે મિત્રો, એક બેન છે અને એક ભાઈ છે. અને મારે મારા લગ્ન થઈ ગયા છે મિત્રો. અને મારા બે બાળકો પણ છે છ છ વર્ષના, એ અત્યારે ભણવા જાય છે. આ છે મારો નાનો દીકરો મિલન. મિલન પણ અત્યારે ચાર સાડા ચાર વર્ષનો થઈ ગયો છે મિત્રો. ના, ચાર ચાર વર્ષનો હશે મિત્રો, ચાર વર્ષનો છે. એટલે મારે ત્રણ બાળકો છે મિત્રો. બે છે યશ ને જય, એ મિત્રો બે જોડિયા છે, બે બેલડાના છે. અને આ છે મિલન, એના ચારેક વર્ષ જેવું થઈ ગયું છે. એટલે મિત્રો આવડો મારો નાનો એવો પરિવાર છે. અત્યારે આપણે રહેવાનું પણ વાડીએ.
ખાવાનું વાડીએ. જો મિત્રો, આપણે અત્યારે ખૂબ જ આનંદમાં છે, ખુશી છે, આપણે નવો બ્લોગ બનાવી રહ્યા છીએ મિત્રો. અને આપણે જો આ રહેવાનું, આપણું આ પાણી પીવાનું બધું છે મિત્રો. અને અંદર પણ હું તમને બતાવું મિત્રો, આ છે આપણી ઓરડી. આમ જુઓ મિત્રો, દેખાય છે તો સારું છે. જો મિત્રો, આ ઓરડી છે આપણી. જો આ કપાસ, આજનો વેણેલો બધો કપાસ છે મિત્રો. અંદર આમાં નાના મિલનભાઈ છે. અંદર પંખો છે, પંખો, લાઇટું, સટકા મશીન બધું મિત્રો. પંપ છે દવા છાંટવાના. આ બધું તેલનું કેન છે મિત્રો. અને આ ઓરડી છે મિત્રો, ઓરડીના આ છે મિત્રો ટાટર. જુઓ મિત્રો, આ છે અત્યારે લાઇટ ત્રણે ફેસમાં છે મિત્રો, એટલે ટાટર છે મિત્રો. અને આપણે અત્યારે આ વાડીએ રહેવાનું કામ છે મિત્રો, વાડીએ રહીએ છીએ આપણે. લાઈક કરી દેજો વિડીયોને, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જો મિત્રો, આ આવે છે આપણી વાડી. આ વાડીનો મસ્તનો વ્યૂ મિત્રો. અને આ ફર્સ્ટ બ્લોગ તમને કેવો લાગ્યો મિત્રો, જરૂરથી જણાવજો. જો મારા વાલા મિત્રો, આપણે અત્યારે આ બધું કામ કરી રહ્યા છીએ મિત્રો. જુઓ, અને તમને આ વિડીયોમાં કેવી મોજ આવી મિત્રો એ કહેજો. મિત્રો, આપણે જિંદગીમાં ઘણા પણ દુઃખ જોયા છે, પણ બીજું કાંઈક દુઃખ જે અમારા દિલમાં છે, મનમાં છે ને, એ તો કાંઈક અલગ જ છે મિત્રો. કારણ કે ઘણા બધા અમે દુઃખ જોયા છે મિત્રો, અને દુઃખ છે પણ અમારી માથે મિત્રો. એક તમારા સાથ અને સહકારની જરૂર છે મિત્રો, તમારા સપોર્ટની જરૂર છે મિત્રો. તમે દિલથી સપોર્ટ કરશો ને મિત્રો, તો બહુ મજા આવશે મિત્રો. જિંદગીમાં કંઈક નવો દોર, કંઈક નવી રાહ ઉપર ચાલવાની કોશિશ કરી રહ્યા છે મિત્રો. એમાં અમારે સાથ જોઈએ છે મિત્રો, હું એકલો તો નહીં પાર કરી શકું ને. તો મિત્રો, વિડીયોમાં તમને મજા આવી હોય, તમને દિલથી સારો લાગ્યો હોય મિત્રો, આ first vlog મારો અને મારો પરિચય, મારા ગામનું નામ, મારા માતા પિતાનું, મારા ભાઈ બહેનનું, મારું ઘરવાળીનું, મારા દીકરાઓનું, બધા પરિચય મેં આપી દીધો છે મિત્રો. અને વિડીયોમાં આપણે આ અવનવા વિડીયો લાવતા રહીશું મિત્રો. તો આપણે હવે વિડીયોને અહીંયા, આ બ્લોગને અહીંયા આપણે પૂરો કરીએ મિત્રો. તમને પસંદ આવ્યું હોય ને મિત્રો, તો દિલથી એક લાઇક કરી દેજો મિત્રો. અને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે કંઈક અલગ વિડીયો સાથે, નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે, નવા અંદાજમાં મિત્રો. ત્યાં સુધી હું જાઉં છું. જય માતાજી, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.